જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ઉત્તપમ. આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ઉત્તપમ બનાવવા માટે આપણે અહીં રવો એક વાટકી લઈ લીધો છે અને છાશ લીધી છે ખાટી અને ટમેટાં સુધારી લીધા છે અને મરચું, તીખાશ તમારે જે પ્રમાણે ખાવી હોય. અને એક ડુંગળી સુધારી અને સ્વાદ અનુસાર આપણે મીઠું જોઈશું અને એક ઈનો લીધો છે. તેલ ને પાણીની જરૂર પડશે. છાશની જગ્યાએ તમે દહીં પણ યુઝ કરી શકો. હવે છાશ આપણે નાખી દઈશું. દહીં મારી પાસે અત્યારે નથી એટલે હું છાશ નાખું છું. એને આપણે મિક્સ કરી નાખશું અને આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. એમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું. રવો પલળે એટલું આપણે પાણીને છાશ નાખવાનું છે. સેજ પતલું જ રાખવું પડશે એટલે આ રવો આપણે પાણી પી જશે. હજુ હું સેજ નાખું છું. એક વાટકી રવામાં મારે અડધી વાટકી છાશ અને અડધી વાટકી પાણી જોઈએ. એને 10 મિનિટ રેસ્ટ આપીને પછી ખૂબ હલાવી નાખવી, આપણે મિક્સ કરી નાખવી. એકદમ આપણો રવો ફૂલાઈ જાય. એમાં આપણે ઈનો નાખી દઈશું. બનાવતી વખતે જ આપણે ઈનો નાખવાનો છે. હવે આપણે એને તવીમાં પાથરી દઈશું. ગેસ ઉપર તવી મૂકી એને આપણે એને પાણીથી સાફ કરી નાખશું. હવે આપણે તેલ ચોપડી દઈશું. આપણે બેટર નાખી દઈશું. એકદમ જાળીદાર થાય છે. હવે ઉપરથી આપણે ડુંગળીને ટમેટાં બધું આપણે નાખી દઈશું. અત્યારે ઉનાળામાં આપણને શાકને રોટલી ખાવાનું મન ન હોય તો આ એક ચમચીમાં આપણે બની જાય, એક ચમચી તેલમાં. એને આપણે ફેરવી નાખશું.
ફરતું ફરતું સેજ તેલ નાખી દઈશું એટલે આપણે ચોટી ન જાય. હવે એને નીચે ઉતારી લઈશ. બંને બાજુ શેકીને આપણે તૈયાર છે આપણા ઉત્તપમ. તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને જરૂર જણાવજો.